નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 6 પહેલો મહિનો 2024, વાર શનિવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. rajkot 1210થી 1515, અમરેલી 990થી 1444, સાવરકુંડલા 1200થી 1470, Jasdan 1100થી 1425 રૂપિયા. botad 1215થી 1510, મહુવા 1125થી 1401, ગોંડલ 1000થી 1451, કાલાવાડ 1100થી 1440 રૂપિયા. જામજોધપુર 1225થી 1476, ભાવનગર 1200થી 1417, જામનગર 1000થી 1500, બાબરા 1175થી 1490 રૂપિયા. જેતપુર 1180થી 1501, વાંકાનેર 1150થી 1470, મોરબી 1225થી 1491, રાજુલા 900થી 1430 રૂપિયા. હળવદ 1251થી 1470, વિસાવદર 1134થી 1456, તળાજા 1100થી 1426, બગસરા 1050થી 1500 રૂપિયા. જુનાગઢ 1100થી 1336, ઉપલેટા 1200થી 1465, માણાવદર 1150થી 1560, ધોરાજી 1096થી 1431 રૂપિયા. વિછિયા 1275થી 1466, ભેંજાળ 1200થી 1515, ધારી 1010થી 1453, લાલપુર 1360થી 1500 રૂપિયા. ખંભાળિયા 1340થી 1448, ધ્રોલ 1105થી 1474, પાલીતાણા 1110થી 1420, હારીજ 1280થી 1450 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.